ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે સમગ્ર વણકર મહાજનની એકતા, અખંડિતતા અને અસ્મિતા તેમજ સમાજના ગૌરવ અને પ્રતિષ્ઠાના પ્રતિકરૂપે સામાજિક, શૈક્ષણિક અને વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓના કેન્દ્ર સ્થાન તરીકે નિર્માણ પામનાર વણકર ભવનના ભૂમિપૂજનના ઐતિહાસિક સમારોહનું આયોજન પચીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રવિવારના રોજ થવા જઈ રહેલ છે. વણકર ભવનના ભૂમિપૂજનના ઐતિહાસિક સમારોહનું આયોજન પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રવિવારના રોજ થવા જઈ રહેલ છે. ભૂમિપૂજન પ્રસંગે ડોક્ટર કરસનદાસ સોનેરી, ચીફ પેટ્રન મહાસંઘ તથા માનનીય પૂર્વ મંત્રી શ્રી ગુજરાત સરકાર કુસુમબેન કાનજીભાઈ ચૌહાણ, પેટ્રન મહાસંઘ શ્રી પ્રદીપભાઈ પરમાર, પેટ્રન મહાસંઘ તથા માનનીય પૂર્વ મંત્રી શ્રી ખાસ ઉપસ્થિત રહેશે. વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન ભવન, લાઇબ્રેરી અને લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓને નોકરીમાં યોગ્ય તક મળે તે માટેના પરીક્ષા વર્ગોનું પણ આયોજન કરાયું છે. જિલ્લાઓના વણકર ભાઈ બહેનો સહિત સમગ્ર ગુજરાતના વણકર ભાઈ બહેનો આ ગરિમાપૂર્ણ કાર્યક્રમમાં ભાગ લેવા માટે થનગની રહ્યા છે.
સર, આપનું નામ અને પરિચય.
Doctor Amrut S Parmar, ex civil surgeon, Patan. Shri Uttar Gujarat Vankar Samaj Panch Pargana મહાસંઘના પ્રમુખ તરીકે હું સેવાઓ આપું છું. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ એ બિન રાજકીય, બિન સાંપ્રદાયિક સામાજિક સંગઠન છે. આ સંગઠનની અંદર વ્યક્તિ તરીકે એકમ નહીં, પણ સમાજના સુચારુ સંચાલન કરતા એકમ એટલે પરગણા. આવા છત્રીસ એકમો ભાઈચારાના બંધુત્વની ભાવનાથી બંધાઈને સમાજના સર્વાંગી વિકાસ માટે જે એક નાવના યાત્રી બની અને કામ કરી રહ્યા છે એ સંગઠન એટલે મહાસંઘ. મહાસંઘનું વિઝન અને મિશન સામાજિક એકતા અને શિક્ષણ અને શૈક્ષણિક પ્રવૃત્તિનો વ્યાપ. એના અનુસંધાને પ્રથમ પગથિયું પાટનગર ગાંધીનગર ખાતે વણકર ભવન નિર્માણ. તો સમાજે કોઈ પણ જાતની અન્ય સરકારમાં કે બીજી કોઈની સહાય લીધા સિવાય સમાજના સાથ, સહકાર, યોગદાન અને આશીર્વાદથી સ્વખર્ચે જમીન ખરીદી મહાસંઘને જમીન માલિક બન્યા અને એની જે કંઈ સરકારી પ્રક્રિયાઓ હતી એ સંપૂર્ણ અમારા એક્ઝિક્યુટિવ પોસ્ટમાંથી રિટાયર્ડ થયેલા અનુભવી એવા સોલંકી સાહેબે ખૂબ સરસ રીતે બધી પ્રક્રિયાઓ પૂરી કરી અને એનો જે શ્રેય છે ઝડપી પ્રક્રિયાઓ પૂરી થવાનો એ અમારા સોલંકી સાહેબને જાય છે. અને તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ વણકર એકતા મહામહોત્સવ તરીકે અમે આ ભૂમિપૂજનને ઉજવી રહ્યા છીએ. એટલે સમગ્ર વણકર મહાજનની ભાઈઓ, બહેનો, યુવાનો, હું વડીલોને વિનમ્રપણે અમે વિનંતી કરીએ છીએ કે આ મહા મહોત્સવ એકતાની અંદર પધારો અને આ જે મહોત્સવ છે એને એકતા મહોત્સવ તરીકે આપણે સાથે મળીને ઉજવીએ. એ માટે આપ સૌને હૃદયપૂર્વક હાર્દિક અમે આપને પચીસ તારીખે પચીસ તારીખે મીડિયાના માધ્યમથી આપને પધારવા માટે બે હાથ જોડીને વિનમ્રપણે વિનંતી કરીએ છીએ. અને છેલ્લે, એક વણકર, નેક વણકર, શ્રેષ્ઠ વણકર, દાતાર વણકરના જે મહાસંઘે સૂત્ર આપ્યું છે એ સૂત્રને આપણે સાથે મળીને બુલંદ બનાવીએ. જય વીર મહાદેવ.